તો અત્યારે મંદિરે આવી ગયા છે અને આજનો ટ્રાફિક જોઈ શકો કે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. તો આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો ટ્રાફિક બિલકુલ નથી મિત્રો, જોઈ શકો છો. મુકેશભાઈ સેલિયા bapasitaramભાઈ. તો આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. તમે જુઓ કે મંદિરમાં એક પણ જગ્યાએ ટ્રાફિક નથી, સાવ ઓછું ટ્રાફિક છે વરસાદના લીધે અને આમ પણ સ્કૂલ ચાલુ થઈ ગઈ છે એટલે. તો સૌપ્રથમ તો પહેલાં મિત્રો આપણે દાદાના દર્શન કરાવશું, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. દિવ્યા બારિયા bapasitaram, મુકેશભાઈ વાંસિયા બારડોલીથી bapasitaram, ભાવેશભાઈ જોશી bapasitaram, પંડ્યા મનીષભાઈ ચૌહાણ, જગદીશભાઈ bapasitaram, સંજયભાઈ પંડ્યા, અશ્વિનભાઈ લિંબાસિયા, મહેન્દ્ર ડાકી, હરદેવભાઈ બામણિયા, હરસુખભાઈ કાતરિયા પુણેથી. તો બધા મિત્રોને bapasitaram. કુંવરબેન સોલંકી, ઠાકોરજી ઠાકોર, ગોવિંદભાઈ bapasitaram, ભાવના પરમાર bapasitaram. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. મુકેશભાઈ વાંસિયા બારડોલીથી તમામ મિત્રોને bapasitaram મિત્રો. તો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીએ. રાજુભાઈ ટાટા મકવાણા, કૃષ્ણભાઈ જુનાગઢથી, સુરતથી રાજુભાઈ. અને અત્યારે ધીમે ધીમે સાટા પડી રહ્યા છે વરસાદના, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બાપાના દર્શન કરાવીએ. ભાવેશભાઈ જોશી bapasitaram. ચાલો પેલા ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. એ સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. અશ્વિનભાઈ જેઠવા bapasitaram કોડીનાથી, રાજુભાઈ ટાટા bapasitaram, નીરુભાઈ જોશી bapasitaram. તો તમામ મિત્રોને bapasitaram. હરદેવભાઈ, તો બધા મિત્રો bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપાના સુંદર મજાના દર્શન. ભરતભાઈ bapasitaram, ઘણા દિવસ પછી બાપાના દર્શન થઈ ગયા. bapasitaramભાઈ જુનાગઢથી bapasitaram. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. રણજીતસિંહ bapasitaram, સમાધિ મંદિરના દર્શન કરાવ્યા. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. સાંટા ચાલુ છે એટલે થોડાક ઝડપથી દર્શન કરાવશે મિત્રો. વરસાદ નથી પરંતુ સાંટા અત્યારે ચાલુ છે ધીમે ધીમે. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તો બાપાના સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. જય હો બંડીધારી બાવલિયા. અહીંથી મંદિર જોઈ શકો, બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. સમાધિ મંદિરના જય બાપા સીતારામભાઈ. સુરેશભાઈ ખાંભાડિયા જેનિસ બાપા સીતારામ. બાપાની ધજા ફરકી રહી છે. મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અમારે પણ વરસાદ ચાલુ છે. ઠાકોર ગોવિંદભાઈ, સારું કહેવાય. અમારે બે દિવસથી વરસાદ નથી અત્યારે, કાલે પણ નહોતો, આજે પણ નથી, પણ અત્યારે સાટા ધીમે ધીમે ચાલુ થયા છે. હરદેવભાઈ બાંભણિયા બાપા સીતારામભાઈ. તો જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે બાપાના આઠ વાગ્યા લાઈવ દર્શન, સાંજના સાત વાગ્યા પછી સંધ્યારતીના દર્શન અને રાત્રે સાડા આઠ પછી બાપાના રોજ લાઈવ દર્શન થઈ શકે. નીતિનભાઈ જાંબુસા બાપા સીતારામભાઈ, અશ્વિનભાઈ લીમેસા ધ્યાન મંદિરના બાપા સીતારામભાઈ, યોગેશભાઈ રાજકોટથી ધામલિયા બાપાની મોજ બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના બાપાના મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર. તો ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. ચાલો નજીકથી ધ્યાન મંદિરના દર્શન કરાવી, વડની અંદર બાપાના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. યોગેન્દ્ર પટેલ બાપા સીતારામ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચિમનભાઈ બારિયા બાપા સીતારામભાઈ. ચાલો વડની અંદર બાપા સીતારામના દર્શન કરાવીએ. બતાવી કે તો બાપાના દર્શન કરાવીએ. ધ્યાનથી મિત્રો જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન માટે સુંદર મજાના બતાવશે મિત્રો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન.
તો મિત્રો, વડની અંદર ઘણી બધી જગ્યાએ છે બાપાના, અલગ અલગ જગ્યાએ બાપાના દર્શન થાય છે. વડ ખૂબ મોટું છે અને ઘણી બધી જગ્યાએ દર્શન થાય છે. અત્યારે તો મને તો એક જગ્યાએ બતાવે છે એટલે એક જગ્યાએ દર્શન કરાવું છું મિત્રો. બાકી અહીંયા પણ હાર ચડાવેલો છે, ત્યાં પણ દર્શન થતા હશે, ખબર નહીં. ઉપર ખૂણા ઉપર પણ દર્શન થાય છે, ઘણી બધી જગ્યાએ થાય છે. આજે નેટવર્ક સારું હોવાથી દર્શન સારા થઈ ગયા છે. અશ્વિનભાઈ લિંબાસિયા, રોજ તમારી કોમેન્ટ અને તમે રોજ લાઈવમાં હોવો જ છો, તો ક્યારેક આવો Bagdana, રૂબરૂ મળીએ આપણે. યોગેશભાઈ ધામલિયા, બાપા સીતારામભાઈ યોગેશભાઈ પિસાવડાથી કદાચ છે અશ્વિનભાઈ, બાપા સીતારામભાઈ. તો મંદિરના સુંદર મજાના દર્શન કરાવ્યા. જોઈ શકો છો, વીજળી પણ થાય છે એવું લાગી રહ્યું છે મિત્રો. તો ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ થોડાક ઝડપથી, કેમ કે સાટા ધીમે ધીમે ચાલુ છે એટલા માટે. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ અંજારથી. વોલ્ટા જી વિઝન, બાપા સીતારામભાઈ, કંઈક નામ અલગ છે. તો બધા મિત્રોને બાપા સીતારામ. ફરી પાછા મંદિરે આવી ગયા છે અને બાપાના સુંદર મજાના લાય દર્શન આજના જોઈ શકો છો. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. જિગ્નેશભાઈ દરજી અંજારથી, bapasitaram, bapasitaram બંને જણાય. ખૂબ ખૂબ આભાર શ્રી. જરૂર ભાઈ, મુલાકાત થઈ જાય. મયુરસિંહ પઢિયાર, બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો લાઈવમાં જવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી નવા મિત્રો છે એમને જણાવી દઈ, પહેલી વાર હોય ચેનલમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાત વાગે સંધ્યા આરતી અને રાત્રે સાડા આઠ પછી બાપાના રોજ લાઈવ દર્શન થઈ શકે. સંજય સુવાલિયા, bapasitaramભાઈ, લિંબાસિયા અશ્વિનભાઈ, bapasitaram, ધનાભાઈ પીલ. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો આજનું એટલું જ રાખીએ મિત્રો. ફરી પાછા સવારે આઠ વાગે લાઈવમાં મળશું. તો bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. ખૂબ ખૂબ આભાર. bapasitaram યોગેશભાઈ, bapasitaram. શુભરાત્રિ મિત્રો, bapasitaram.